નમસ્કાર સાહેબ, ડૉક્ટરે કહ્યું છે કે બાળક ઊંધું છે, તો શું કરવું? સાહેબ, આજે જ સોનોગ્રાફી કરાવી અને ખબર પડી કે બાળક આડું છે, તો સીધું થશે કે નહીં? માથાનો ભાગ નીચે આવશે કે નહીં? તો સો વાતની એક વાત યાદ રાખવી કે તમને કયા મહિનામાં ખબર પડે છે કે બાળક ઊંધું છે એ મહિનો ઇમ્પોર્ટન્ટ છે. પ્રેગ્નન્સીમાં બેબી નાનું હોય ત્યાં સુધી એ પેટની અંદર ફરતું જ રહેવાનું, એટલે પોઝિશન નક્કી ના થઈ શકે, જેને અમારી ભાષામાં અમે સોનોગ્રાફી કરતી વખતે લાઈ કહેતા હોઈએ અને જેમાં વેરિયેબલ એવું લખતા હોઈએ છીએ. એટલે કે નોર્મલી વીક્સની વાત કરીએ તો thirty four to thirty six weeks, એટલે કે અરાઉન્ડ નવમા મહિના સુધી બચ્ચું પોતાની જે પોઝિશન નક્કી કરે એ જ એની લાસ્ટ અને પરમેનન્ટ પોઝિશન કહી શકાય. સમજ્યા?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો જાણો કે આ પોઝિશન કઈ રીતે ડિસાઇડ થતી હોય છે અને તેના માટે કારણો કયા છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કેટલીક બાબતો એવી કે જેના કારણે બેબીની પેટની અંદર મૂવમેન્ટ ના થઈ શકે અને બ્રીચ ડિલિવરી થવાના ચાન્સીસ વધી જાય છે, જેવા કે એક ઓલિગોહાઇડ્રોએમનિયોસ, એટલે કે પેટની અંદર પાણી ઓછું હોવું, એટલે કે એમનિયોટિક ફ્લુઇડ ઓછું હોવું. બીજું પોલીહાઇડ્રોએમનિયોસ, એટલે કે પાણી હોય પણ હદથી વધારે હોય. ત્રીજું ફાઇબ્રોઇડ યુટ્રસ, કે ગાંઠો આવેલી હોય ગર્ભાશયની અંદર. ચોથું પ્લેસન્ટા એ લોઅર એન્ડ ઉપર હોય, એટલે કે મેલીનો ભાગ નીચેની સાઈડ હોય, જેના કારણે રેસ્ટ્રિક્ટ મૂવમેન્ટ થઈ જાય. પાંચમું અને કોમન કે ઓબેસિટી, કે જે આજકાલની સ્ત્રીઓમાં વધારે જોવા મળે છે, કે જેના કારણે મૂવમેન્ટ રેસ્ટ્રિક્ટ થઈ જાય છે બેબીની, કેમ કે બેડ રેસ્ટ વધારે થતો હોય છે. છઠ્ઠું કોઈ મુલેરિયન અનોમલીઝ હોય કન્જનાઇટલ, કે જેના કારણે યુનિકોર્નુએટ કે બાયકોર્નુએટ એવા ગર્ભાશયની અંદર વચ્ચે પડદો આવેલો હોય કે જેના કારણે બેબીની મૂવમેન્ટ રેસ્ટ્રિક્ટ થઈ જાય છે. તમને થશે કે સાહેબ શું કરીએ કે જેના કારણે થોડાક તો ચાન્સ વધે કે નોર્મલ ડિલિવરી થઈ શકે અને બાળકનું માથું નીચે આવે, તો એવા કેટલાક સૂચનો પણ એ એક્સપર્ટના ઓબ્ઝર્વેશનની અંદર જ કરવાના, હો, જાતે નહીં કરવાના. જેવા કે એક સ્ક્વોટિંગ પોઝિશનમાં બેસવું, બચ્ચાની જેમ ક્રોલિંગ કરવું, ત્રીજું બટરફ્લાય એક્સરસાઇઝ કરવી, ચોથું કેટ પોઝ પોઝિશન આપવી, જે તમે બધા આ ફોટોઝમાં ઇમેજમાં જોઈ શકો છો. અને સીડીઓ ચડવા ઉતરવાથી કંઈ પોઝિશન ચેન્જ નહીં થઈ જાય એ વસ્તુ ધ્યાન રાખવી. અને લાસ્ટ અને સૌનો ફેવરિટ ક્વેશ્ચન કે સાહેબ આમાં નોર્મલ ડિલિવરી થઈ શકે ખરું?
તો એક જ વાત હું કહેવા માગું છું કે આ પ્રશ્નનો જવાબ તમારા ગાયનેકોલોજીસ્ટને ડિસાઇડ કરવા દો અને તમે બહુ ના વિચારો. Okay, thank you.
हम मालूम है तेरे बाप को मत सिखा।